શ્રી ગુરુદેવ દત્ત. <laughs> કેટલાય વર્ષોથી હું કહેતો આવ્યો હતો, બરાબર ને? અને સોશિયલ મીડિયા પર જ્યારથી છું હું, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ત્યારથી હું લખતો આવ્યો હતો કે ભારત મહાસત્તા બનશે, અખંડ ભારત બનશે, મિડલ ઇસ્ટથી નીચે મ્યાનમાર સુધીનું ભારત ફરી બની જશે. અને ત્યારે એ પણ કહેતો હતો કે જે લોકો ભારત ભૂમિને છોડીને વિદેશમાં સેટલ થવા ગયા છે, અહીંની આવક ઓછી પડી જેમને, જે કંઈ પણ પરિસ્થિતિ હોય તેમાં, તો અહીંની જે કંઈ પણ જીવન પ્રણાલી છે એનાથી મોહિત થઈને ગયા, જે કંઈ પણ, એ બધા જ ભારતીયો પાછા આવશે. છેલ્લા બે હજાર વીસથી હું કન્ટિન્યુઅસ કોઈને કોઈ લેખ, આર્ટિકલ દ્વારા કહી જ રહ્યો છું એમને કે પ્લાન બી મસ્ટ બી એમ. તો એ રીતે તમે તમારું એક સામ્રાજ્ય ઇન્ડિયામાં સ્થાપિત કરો, જેથી તમારે પહેરેલે કપડે આવવું પડે તો અહીંયા તમને કંઈ વાંધો નહીં આવે. અને એની તીવ્રતા જોતા અને ઓગણત્રીસ માર્ચનું સૂર્યગ્રહણ અને બધા જે ગ્રહોની યુતિ એ બધું જોતા અને સૂફી સંતો અને ગુરુઓની અગમવાણીઓનો સાથે જેનો મેલ જોતા એ કન્ફર્મ જ હતું કે હવે યુરોપ, મિડલ ઇસ્ટ અને અમેરિકા પાયમાલ થવાનું છે અને ત્યાં પરિસ્થિતિ એવી નિર્માણ થવાની છે કે ભારતીયો ત્યાંથી એક પૈસો લઈને આવી નહીં શકે. એ સંદર્ભમાં મેં હમણાં છેલ્લા કેટલાય વિડીયોથી, ઓગણત્રીસ માર્ચ પહેલાંના પણ, ડિસેમ્બરથી લગભગ કહીએ તો ડિસેમ્બર બે હજાર ચોવીસથી હું કન્ટિન્યુઅસ કહેતો આવ્યો છું દર બીજે ત્રીજે દિવસે કે ત્યાં ત્યાં આગળ તમારે જે જરૂરિયાત છે એટલી જ મૂંડી રાખો, બાકીની બધી ઇન્ડિયામાં ટ્રાન્સફર કરો, સ્ટેટ બેંકમાં કે કંઈ પણ. તમે ઇન્ડિયામાં મકાન લો, ખેતીવાડી લો, કંઈ પણ. હવે ટ્રમ્પ એક નવું લાવ્યા ટેરિફનું, ટેરિફને કારણે જે કંઈ પણ હાલત અત્યારે અમેરિકાની થઈ છે, દસ ટ્રિલિયન ડોલરનું નુકસાન જે થયું છે, હવે આમાં કેટલાય ભારતીય લોકો પણ સપડાયા હશે, એની અસર બેન્કો પર પડશે, બિઝનેસ પર તો પડવાની જ છે. તો એ જોતાં આ બધું ભાવિના એધાન પહેલેથી પરમાત્માએ અમને એ સંજય દ્રષ્ટિ આપી હતી, તેથી જોઈ જતા તમને કહ્યું હતું કે તમે તમારી મૂંડી ટ્રાન્સફર કરી દો, અનનેસેસરી ત્યાં નહીં રાખો. જે લોકો પણ આ શેરબજાર આટલું ધરાશયી થયું તે પહેલાં જે કંઈ પણ મૂંડી ટ્રાન્સફર કરી હશે તે ફાવી ગયા હશે અને બાકીનાની એની મૂંડીનું ધોવાઈ ગઈ હશે.
હજુ પણ કહું છું, જેટલું જલ્દી બને એટલી તમારી એક્સેસ મની જે પણ હોય, તમે યુરોપમાં હો, મિડલ ઇસ્ટમાં હોય કે અમેરિકામાં હોય, કશે પણ હોય, ભારત છે કશે પણ હોય, તમારી એક્સેસ મની ઇન્ડિયા ટ્રાન્સફર કરો, ઇન્ડિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરી દો. ત્યાં તમને જેટલું જરૂરિયાત છે એટલું જ રાખો. હવે એક ભાઈનો કાલે ફોન આવ્યો હતો, સારા મિત્ર છે મારા, મને કે તમારા છેલ્લા વિડીયો પરથી તો એવું ફલિત થાય કે જાણે ટ્રમ્પ જ વિલન છે. નહીં ભાઈ, ટ્રમ્પ તો મોદી સાહેબ જેવો રાષ્ટ્રપ્રેમવાળો વ્યક્તિ છે. મોદી જે રીતના ખાલી ભારતનું વિચારે છે તે રીતના એ અમેરિકાનું વિચારે છે. પણ એની એ વિચારસરણીમાં એને એના રાષ્ટ્ર માટે, એના રાષ્ટ્રના ધંધા વેપાર ફાઇનાન્સ માટે એને જે કદમ ઠીક લાગ્યું હશે તે કરશે. પણ આપણા જ કર્મો ભરાઈ ગયા હોય. જો એક વ્યક્તિ એક વસ્તુ છે, જેવી યથા પ્રજા તથા રાજા, જેવી પ્રજા હોય એવો રાજા હોય. તમારા જેવા કર્મો હોય, તમારી જે કંઈ તમારી જે કંઈ ગતિ હોય એવો જ તમને રાજા મળે. ભારતની વાત કરીએ તો સનાતન ધર્મ લોકોના જે કંઈ હિન્દુઓની જે કંઈ પણ ભક્તિ છે, કર્મ છે, આ દેશના નાગરિકોની, ખાલી હિન્દુઓની વાત નથી કરતા, દેશના નાગરિકોની જે કંઈ પણ કર્મો છે, તો એમને એક સારા વડાપ્રધાન મળ્યા બે હજાર ચૌદથી, અને ત્યારથી આપણો દેશ તરક્કીના માર્ગે જ છે. ત્રીજી ફાઇનાન્શિયલી કન્ટ્રી બનવા જઈ રહેલો છે વર્લ્ડનું. તો યથા પ્રજા તથા રાજા. ભૂતકાળમાં જે કંઈ પણ રાજાઓ આવ્યા જેને આ દેશનો સર્વનાશ કર્યો, આપણી ભૂલોને કારણે જ થયો. બાકી અહીંયા મહારાણા પ્રતાપ પણ આવ્યા, ઝાંસીની રાણી પણ આવી, બરાબર. પણ આપણી કોઈ ભૂલોને કારણે, આપણા કોઈ સ્વાર્થને કારણે મોગલો આવ્યો અને અંગ્રેજો આવ્યા અને એને આપણે ભોગવું એમ. તે પછી પણ એક ખરાબ નિર્ણયને કારણે આપણે ત્યાં ત્રીસ ચાલીસ વર્ષ સુધી અમુક એવી સરકારો આવી, બરાબર. એ આપણી જ નીતિઓ કે મત તો તમે જ આપો છો, તમે ચોઈસ કરો છો, તેમાં પરમાત્મા શું કરે? પણ બે હજાર ચૌદ પછી જે કંઈ પણ બદલાયું છે, આપણી સોચ બદલાય છે ને આપણે એવી સરકારોને લાવ્યા છે કે જે ઇન્ડિયા ફર્સ્ટમાં માને છે અને એ પ્રમાણે એ લોકો કરે પણ છે, એ આપણને દેખાય છે. તો રાષ્ટ્રના નિર્માણમાં પ્રજાનો પણ બહુ મહત્ત્વનો ફાળો હોય છે. એક પોતાના સ્વાર્થમાં, લાલચમાં કેવા નિર્ણયો લઈ લે છે, હા, અને કેવી સરકારોને ચૂંટે છે, એના પર એનું ભવિષ્ય હોય છે, બરાબર ને? આપણે તો એક પાર્ટી છે ને, ફલાણું તો ફ્રી, ઢીકણું તો ફ્રી, તો ફ્રી ફ્રીના ચક્કરમાં રાષ્ટ્ર ધોવાઈ જાય.
હા, એટલે આપણે લોભમાં આવીએ છીએ ને આપણે એવી વ્યક્તિને ચૂંટીએ છીએ, એટલે એને સત્તા પર બેહારીએ છીએ, તે તો આપણું જ કર્મ છે ને. તો એ આપણું કર્મ પછી ભવિષ્યમાં આપણે જ ભોગવવું પડે. એ જ રીતે અમેરિકા હોય કે યુરોપ હોય કે જ્યાં હોય ત્યાં તમે લોકોએ જે જેને રાષ્ટ્રપતિ બનાવ્યા છે, તો તો તમે જેને ચૂંટ્યા છે ને એનું જે કર્મ છે તે તમારે ભોગવવું જ પડે. એનઆરઆઈ લોકો પણ મત તો આપ્યા જ છે ને ત્યાં સિટીઝન મહિના પછી. હા, અને એ આવકની જેવી કમાણી છે જે રાષ્ટ્રની, બીજાના દેશોનું લોહી ચૂસીને જે લોકોની આવક છે, એ એ લોહી ચૂસીને જે આવક તમે ખાધી છે, તમારા પેટમાં ગયું છે, એ રાષ્ટ્રના ફળ તમે ભોગવા છે. તેની ઇકોનોમીનો તમે લાભ ઉઠાવ્યો છે. હવે એ ઇકોનોમી એ લોકો કેવી રીતે બુસ્ટર કરી તે તમને બધાને બધાને જ ખબર છે, હે ને? ઈરાકને સાફ કરી દીધું, મિડલ ઇસ્ટમાં એ લોકો સંસાધનો પર પકડ જમાવીને પછી પોતાની ઇકોનોમી મજબૂત બનાવે છે. બધા રાષ્ટ્રોને લડાવીને શસ્ત્રો વેચીને ઇકોનોમી મજબૂત બનાવે છે. આતંકવાદ, નક્સલવાદને સપોર્ટ કરીને એ લોકોની ઇકોનોમી મજબૂત બનાવે છે. તો એવા રાષ્ટ્રમાં રહ્યું છો, એ એવા રાષ્ટ્રની કમાણીના તમે ફળ ખાઓ છો, તો તે તમારે ભોગવવા જ પડે ને. તમને બે પાપ પાપ લાગ્યા. એક તો તમે તમારી માતૃભૂમિને છોડીને ગયા તે પાપ લાગ્યું, અને બીજું કયું પાપ? તમે એવા રાષ્ટ્રમાં ગયા કે જે બીજા રાષ્ટ્રનું લોહી ચૂસીને જ એની સમૃદ્ધ સમૃદ્ધિ પ્રાપ્ત કરેલી છે. એ સમૃદ્ધિના ફળ તો તમે તો ભોગવા ને. હા, ત્યાં ત્યાં આગળ સિનિયર સિટીઝન થાય છે ઇન્ડિયનો, દર મહિને એ લોકોને પેન્શન મળે છે, ફ્રી મેડિકલ મળે. એનું જે કંઈ પણ તમે ભોગવું તે એ પૈસા કયા છે, ક્યાંથી આવ્યા છે? હં, એ પૈસા એ લોકો બીજા રાષ્ટ્રોનું લોહી ચૂસીને આવ્યા છે. અત્યારે મિડલ ઇસ્ટમાં જેટલા બોમ્બ મારા અમેરિકા પોતે કરી રહ્યું છે કે ઇઝરાયલ પાસે કરાવી રહેલું છે, બરાબર છે? એને ઈરાકના સદામ હુસેનનો શું વાંક હતો? કોઈ અસ્ત્ર શસ્ત્ર એની પાસે નહીં હતા એવા, ખોટું બહાનું કાઢીને એને ખતમ કરી દેવામાં આવ્યો, ફાંસીના માટકે લટકાવી દેવામાં આવ્યો. ભારતનો શું વાંક હતો? ભારતની હાથે પણ ગેમ રમીને ભારતમાંથી પાકિસ્તાન અને બાંગ્લાદેશને છૂટા કરી દેવામાં આવ્યા, બરાબર? તો આ બધી જે ગેમ રમી છે એવા જ રાષ્ટ્રોની ત્યાં તમે ગયા. મિડલ ઇસ્ટમાં તમે ગયા તો મિડલ ઇસ્ટે શું કર્યું છે? ભારત પર આક્રમણ કરીને ભારતને, ભારતની સંસ્કૃતિની મા બહેનો બધાને નુકસાન કરીને પછી લૂંટી ગયા છે અને પછી સમૃદ્ધ બન્યા છે. ત્યાં હતું હું ભાઈ, એકલું રણ જ હતું. હા, પછી આ તો પેટ્રોલ ને ગેસ એ બધું આવ્યું તો એ લોકોની ગાડી ચાલી ગઈ. પહેલાં તો એ લોકોએ શું કર્યું? ભારત જ્યાં સમૃદ્ધ દેશને લૂંટ્યું જ ને. તમે એવા જ રાષ્ટ્રના ગયા છો તો એ રાષ્ટ્રના કર્મ પાકે તો તમારે પણ ફરક તો ભોગવવા જ પડે. તમે પણ એના પાપના જાણીએ અજાણીએ ભાગીદાર છો જ. કેમ? કારણ કે એ રાષ્ટ્રની જે પ્રવૃત્તિ છે ને એ પ્રવૃત્તિને કારણે જે ધન અર્જિત કરે છે ને એ ધન અર્જિત કરીને તમને જે કંઈ પણ સુખ સમૃદ્ધિ આપે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપે છે, જે કંઈ પણ આપે છે, અને તમે એ ભોગવો છો તો એનું ફળ તો ભોગવવું જ પડે ને. બાપની કમાણી ટોટલી પાપથી ભરેલી હોય ને એ પાપથી ભરેલી ઇન્કમ પર કોઈ છોકરાઓ મોજ મજા કરતા હોય તો એ લોકોને પણ ભોગવવી તો પડે જ.
એટલે કેટલા મહિનાથી કહેતો હતો તમને કે પ્લાન બી મસ્ટ બી એમ. હજુ પણ આ અમેરિકા, યુરોપ હજુ પણ ધોવાઈ જાય અને મની ટ્રાન્સફરનું પણ બંધ કરી દે તમારા, તો એ પહેલાં જેટલા મની ટ્રાન્સફર થતા હોય ને ભાઈ, તે કરી દો. અને એટલા જ લોકો કરશે, હું એમને એમ કહું કે જેનું પાપ ઓછું હશે. <laughs> હા, બાકી તઈની કમાણી તઈ હમાણી, એટલું સમજી લેજો. ખાલી હાથે જ આવવાનું છે. ત્યાંની હોટલ મોટલ બધું ત્યાં જ રહી જવાનું છે. તમે અહીં લઈને કંઈ આવી શકવાના નથી. ગાડીઓ ત્યાં રહી જશે. અને આ એવી લુખ્ખી પ્રજા છે ને, તમે આવશો ને ત્યાં તમને લૂંટી પણ લેશે. કે આના ગજવામાં કંઈ છે? સોના ચાંદીની તો વાત જ દેવા દો કે તમને અહીંથી લઈને આવવા દે. એટલે જ્યારે હવે ઇન્ડિયા આવો ને, આવવાનું થાય ને, તો ત્યાં જે વસાવેલું ને સોના ચાંદી એ પહેરીને ચાલ્યા આવો ને અહીંયા રાખો. ત્યાંથી આ લોકો કંઈ લઈને આવવા દેવાનું નથી. ત્યાંની બેન્કોમાં પણ તમારા જરૂરિયાત પૂરતા જ પૈસા રાખો. હા, એક બેનનો પરમ દિવસે ફોન આવ્યો હતો, સંજયભાઈ આ સોનું તો જો ક્યાં ચાલ્યું, લાખ થશે, દોઢ લાખ થશે. મેં કહ્યું બેન, સોનું લાખ થાય કે દોઢ લાખ થાય, એનાથી મધ્યમ વર્ગને શું ફરક પડશે? તમને સાહેબે એવું કીધું. હા, જે મધ્યમ વર્ગ કે જે કે પણ સામાન્ય એવરેજ પીપલ છે, મધ્યમ વર્ગથી ઉપરની પબ્લિક પણ, એ લાખ રૂપિયાનું સોનું લઈને એના છોકરાના લગ્ન કરાવવાના છે. પચાસ તોલા, ચાલીસ તોલા, ત્રીસ તોલા સોનું જોઈએ તો એટલો એટલો વ્યવહાર કોણ કરવાનો? સોનું એની મર્યાદાથી બહાર જતું રહેશે ને ભાઈ, તો ભારતીય લોકો ખરીદવાનું જ બંધ કરી દે. હા, કોઈ બાપો એની પોરીના કે પોયરાના લગ્ન કરવા માટે લાખ રૂપિયાનું હોનું ટોલો, બરાબર, દસ ગ્રામ જે કે તે લઈને એના બાળકોના લગ્ન, પચાસ લાખ રૂપિયા તો હોનામાં જ જતા રહે, લગ્ન કરવાના પચીસ દાણ. એક એક બાળકના લગ્ન પાછળ જો કરોડ કરોડનો ખર્ચો કરે તો ઇન્ડિયન પબ્લિક એવા ખર્ચા કરે એવું નથી. કારણ કે મોટે ભાગે જે મધ્યમ ને મધ્યમને પૈસા વચ્ચેનો વર્ગ છે તેની આ કેપેસિટી બહાર છે, થશે કંઈ નહીં. આ સોનાનો સટ્ટા બજાર ચાલ્યા કરે, ઝવેરીની ત્યાં દુકાન ખાલી રહે, કોઈ ખરીદવા આવવાનું જ નથી દાગીના. એ સટ્ટા બજારમાં ભલે લાખ થાય, સવા લાખ થાય, દોઢ લાખ થાય, સામાન્ય પબ્લિક આ ભાવનું સોનું ખરીદવા જવાનું નથી. અને છેલ્લે દીકરા દીકરીના લગ્ન થાય તો એક જ વાત થાય, ભાઈ આટલું મોંઘું સોનું અમારથી નહીં અપાય, તમારે લગ્ન કરવું હોય તો કરો, બરાબર છે. અમારી પાસે બાપ દાદાનું છે જૂનું, તે અમે અમારા દીકરી દીકરાને આપશું. હું તો બહેનોને પણ એ જ કહું છું કે આટલા મોંઘા ભાવના હોનું ખરીદવા માટે તમારા હસબન્ડ પર દબાણ નહીં કરતા, બિચારાને ખોટો ખોટો ઘરે પાસો આવી જાય. હું લગ્નના હોશમાં હોશમાં માણસ દેવું કરી દે, પછી દેવું ચૂકવવા માટે પંખે લટકવું પડે. તમારી તમારા ધણીની જેટલી આવક હોય, તમારી પાસે જેટલું સોનું હોય તે પ્રમાણે જ વ્યવહાર કરજો. બહેનોએ જ પહેલ કરવાની કે ભાઈ, અમારી પાસે જે છે તેટલું જ અમે અમારી દીકરી કે દીકરાને આપીશું. સામેવાળાને કરવું હોય તો કરે, નહીં તો ગુડ બાય. હા, કે સમય એવો છે, તમે દેવું કરીને પણ લેશો ને ભાઈ લાખ દોઢ લાખ વાળું સોનું, તો એના તમારાથી હપ્તા ભરાવાના જ નથી, ગમે તેટલી તમારી સારી નોકરી હોય ને. હા, એટલે ખોટું પ્રેશરમાં આવીને કામ કરતા નહીં, જે છે તેમાં જ તમારું બધું કરજો. અને હું અત્યારે પણ તમને કહું છું કે લાખ, સવા લાખ, દોઢ લાખ પર સોનું જશે ને, સોનીની દુકાનોમાં ચલિયા ઉડવાના છે. એકાદ બહુ કોઈ કુબેર ગર્ભ શ્રીમંત હોય તે લાખ દોઢ લાખના ભાવનું હોનું લઈ જાય એટલે એનાથી ઝવેરીનો ધંધો નહીં ચાલે. ઝવેરી લોકના ધંધા ચાલે મધ્યમ વર્ગ અને તેની ઉપરના લોકોથી જ ચાલે. કોણ લેવાનું? ભારતના લોકોની એવરેજ મર્યાદા સોનાની ચાલીસ પચાસ હજાર મેક્સિમમ છે તોલાનો ભાવ. એટલે કોઈ ગુજરાતી હોય કે કોઈ પણ ભારતીય પ્રજા, જે લોકોના સમાજમાં આવો વ્યવહાર ચાલે છે, એ લોકોની એવરેજ કેપેસિટી જ મેક્સિમમ ચાલીસ પચાસ હજાર રૂપિયા તોલાની છે. એનાથી ઉપરનું કોઈ ખરીદવા જવાનું જ નથી. હવે પાંસઠ સિત્તેર હજાર સુધી લોકો કદાચ મન મનાવી લીધું, લાખ સવા લાખ રૂપિયા કોણ આપવાનું? કોઈ નહીં આપે ભાઈ. એટલે ગુજરાતીઓ હોય કે ભારતીયો, સોનાના ભાવ વધે ને ભાઈ, કંઈ ગભરાવાની જરૂર નથી. ચોખ્ખી નચાટ કરીને બાળકોના લગ્ન કરવાના કે ભાઈ, અમારી આટલી જ કેપેસિટી છે, આ ભાવનું સોનું ખરીદીને અમારાથી હવે કોઈ આ વ્યવહાર થાય એવું નથી. એ ગભરવાનું જ છે, કોઈ લે નહીં તો કોણ? મેં પહેલાં જ કીધેલું ને કે તમે સોનું લે લેવો કે તમને તમારી પાસે લેનાર આવવો જોઈએ ને, આટલા ભાવનું કોણ લેવાનું? એ ભવિષ્યમાં તો પચાસ હજારનું થાય તો કોઈ લેવાના આવવાનું નથી. શું કરવાનું સોનાને? આપાતકાળ માટે સોનું રાખતા હોય લોકો. આપાતકાળ માટે બસો તોલા, બસો ત્રણસો તોલાની સોનાની જરૂર નથી. વીસ પચીસ તોલા, ત્રીસ તોલા, દસ તોલા જે તે બહુ છે ભાઈ. હા, આપાતકાળમાં કેટલાક સોનાની જરૂર પડવાની? લોકો ઇમરજન્સી માટે સોનું રાખે કે કંઈક એવું આવી જાય. અસલના જમાનામાં શું હતું, આજના જેવા ઇન્સ્યોરન્સ ને એ બધું, કંઈક માંદગી આવી જાય, કંઈ ઓચિંતું કંઈ આવી જાય, કંઈ પણ આવી જાય, કંઈ પણ દીકરીના લગ્ન આવી જાય, કંઈ પણ આવી જાય, એના માટે ઇમરજન્સી માટે આ સોનું રાખતા, બરાબર? એ અસલના વડીલો આપણને એવું નથી કહી ગયા કે ભાઈ, તું લાખ સવા લાખ વાળું, દોઢ લાખ રૂપિયાવાળું સોનું રાખજે. એને શું કરવાનું? સોનાનું બેઝિક કિંમત જ મેક્સિમમ આજના જમાના પ્રમાણે ગણીએ તો ચાલીસ પચાસ હજાર રૂપિયા તોલું છે, એનાથી વધારે નથી.
એની ઉપરનું સોનું જે પણ લેશે ને ભાઈ, એને પૈસા છેલ્લે ગુમાવવાના જ છે. ઇન્વેસ્ટમેન્ટ કરો, ઠીક છે, હમણાં ચાલે છે તો ઇન્વેસ્ટમેન્ટ કરો, પણ બધો પૈસો સોનામાં કે ચાંદીમાં નાખવાની જરૂર નથી, કારણ કે આ બધું માર્કેટ પ્રમાણે ચાલે છે. બજારમાં કોઈ રેટ, કોઈ કોઈ ખરીદવા ગયું, તમે કે હું લેવા ગયા સોનાના દાગીના, આ બધું એક શેર બજાર છે, એમાં પણ શેર બજાર જેવું છે, બધા ફોન પર જ બુક કરાવે, મારું પાંચ કરોડનું સોનું, દસ કરોડનું સોનું, બીજા દાડે બસો પાંચસો નફો મળે, વેચી દે. એમાં તમે એવા ભાવના હોના લાવીને, જરૂરિયાત વગરનું લાવીને ઉલટીકા ભેરવાઈ જતા રહો. ઇન્વેસ્ટમેન્ટ કરજો તો પછી કરજો. બાકી જે મધ્યમ વર્ગના કે ગરીબ વર્ગના લોકો છે ને, એ તો સ્પષ્ટ જ કહી દે, મધ્યમ વર્ગથી ઉપરના લોકો પણ સ્પષ્ટ જ કહી દે, ભાઈ આટલું મોંઘું હોનું અમે વ્યવહાર કરવાનો નથી, અમારી પાસે જેટલું છે અમે એટલું અમારી દીકરીને આપીશું, દીકરાને આપશું. ખરે ખોટો ગળો ફાંસે આવી જાય ને ભાઈ, એવા કામ નહીં કરતા. આગળનો પાંચ છ વર્ષનો સમય બહુ અઘરો છે, કોઈ પણ પ્રકારનું દેવું તમે ચૂકવી નથી શકવાના. પંદર દિવસ પહેલાં જ કીધું ને કે શેર બજાર એવું નીચે આવે કે હજારો લાખો લોકો જિંદગીમાં શેર બજારનું નામ પણ નહીં લે. થયું ને અમેરિકામાં. પરમાત્મા બોલાવે એની ક્યાંક ને ક્યાંક વીજળી પડતી જ હોય ભાઈ. ત્યારે ઘણાને એવું થતું કે સંજુ બાબા શું લવારો કરે કે હજારો લાખો લોકો શેર બજારમાંથી નીકળી જાય. અત્યારે જે અમેરિકામાં તાંડવ ચાલે છે એ રીતે બીજા બધા રાષ્ટ્રોમાં જે તાંડવ ચાલે છે, જે માણસ એમાં ધોવાઈ જાય તે જવાનો છે પાછળ અંદર. હજુ આ કંઈ નથી, હજુ એવા એવા અનુભવ થાય ને, શેર બજારનું નામ પણ નથી લેવાનું. અને મેં કહ્યું હતું ને કાગળ થશે શેર બજાર, કાગળ ગુરુ મહારાજના શબ્દો છે. આ એ જ દિશામાં જઈ રહેલું છે. પૈસા હોય તો શું સંપત્તિમાં પૈસા રોકો, એકલા સોના ચાંદીમાં પણ નહીં રાખો, ખેતીવાડી જમીન લો, એક વફા કરે તમને. અને બહુ વધારે પૈસા પૈસા હોય તો જે જરૂરિયાતમંદો છે એને મદદ કરો, થોડું ધર્મ પણ કરો. ચાલો તો સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. હજી આપણા દેશમાં સારું છે, અહીંયા શાંતિથી રહો, મોજમાં રહો. અને આ ઇન્ટરનેશનલ બધી જે મગજમારી છે એમાં સોના ચાંદીના ભાવ જે વધે છે, શેર બજારના ભાવ જે તૂટે છે, ઘટે છે, વધે છે, એમાં તમારું મન સ્થિર રાખીને શાંતિથી નિર્ણય કરો. હવે પછી એવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરો કે જે વસ્તુ તમારા હાથમાં હોય. સોનું તો તમારા હાથમાં હોય, ચાંદી તો તમારા હાથમાં હોય, જમીન તો તમારા હાથમાં હોય, બરાબર? ફ્લેટમાં નહીં રોકો.
એક અર્થક્વેક બહુ મોટો આવે છે. ફ્લેટમાં ભવિષ્યમાં કોઈ રહેવા નથી જવાનું. ફ્લેટમાં નહીં રોકો, મકાન લો, જમીન લો, ખેતીવાડી લો, વાડી વજસા લો, સોનું લો, ચાંદી લો, પણ મર્યાદિત લો. જેટલું તમને ઇમરજન્સીમાં કામ રાખે એટલું જ રાખો, બરાબર છે? અનાજ રાખો ઘરમાં, દવાઓ રાખો અને બહુ અતિ હોય તો જેને જરૂર છે એને મદદ કરો, ચેરિટી કરો, બરાબર? સંજય બોડીવાલાના પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.